શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કાળી ચૌદશની વ્રત, કથા અને મહિમા સાંભળીશું. હિન્દુ ધર્મમાં બધા તહેવારોનું ખાસ મહત્વ છે. કાળી ચૌદશના તહેવારનું પણ વિશેષ મહત્વ છે. કાળી ચૌદશ આસો વદ ચતુર્દશીની તિથિના દિવસે ઉજવવામાં આવે છે. કાળી ચૌદશને નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે માતા કાલીની પૂજા કરવાથી દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને સુખ સમૃદ્ધિ મળે છે. નકારાત્મકતા, આળસ અને દુષ્ટ શક્તિઓને દૂર કરવા માટે મા કાલીની પૂજા કરવી જોઈએ. કાળી ચૌદશ અંધકારમાંથી પ્રકાશ તરફ પરિવર્તનનું સંકેત છે. કાળી માતાની પૂજા કરવાથી બધા દુઃખોનો નાશ થાય છે. આ દિવસે માતા કાલીની પૂજા કરતા પહેલા યમદીપક પ્રગટાવવામાં આવે છે. યમદીપક પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. વળી આ દિવસે કાળી માતાની પૂજા સાથે યમદેવ, શ્રી કૃષ્ણની પૂજા, શિવ પૂજા, હનુમાનજીની પૂજા અને વામન પૂજાનું પણ વિશેષ મહત્વ છે. શિવજીની પૂજા સાથે માતા પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ અને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. હનુમાનજીની પૂજા કરવાથી બધા સંકટ ટળી જાય છે. યમદીપક પ્રગટાવવાથી અકાળ મૃત્યુનો ભય રહેતો નથી. કાળી ચૌદશના દિવસે પૂજા કરતા પહેલા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. પછી એક બાજટ ઉપર લાલ કપડું પાથરીને માતા કાલીની મૂર્તિ કે ફોટાની સ્થાપના કરવી જોઈએ. પછી ધૂપ, દીપ પ્રગટાવી, હળદર, કંકુ, ચોખા, ફૂલ, ફળ વડે પૂજા કરવી. આ દિવસે માતાને નારિયેળ વધેરવું, પછી નૈવેદ્ય ધરાવવો અને આરતી કરવી અને કાલી ચાલીસાનો પાઠ કરવો અને માતાના મંત્રોનો જાપ કરવો. હવે સાંભળીશું કથા. હિન્દુ ધર્મ ગ્રંથો પ્રમાણે કાળી ચૌદશના દિવસે દેવી કાળીએ દૈત્ય રક્તબીજને પરાજિત કરી નો વધ કર્યો હતો. આ દૈત્ય પાસે પોતાની આંતરિક શક્તિ હોવાથી તેને હરાવવો ખૂબ જ કઠિન હતું, કારણ કે તેના દરેક લોહીના ટીપા જમીન પર પડતા વધુ ને વધુ દૈત્યો પેદા થતા હતા. માટે દેવી કાળીએ તેના લોહીને જમીન પર પડવા ન દીધું અને તેનો નાશ કર્યો હતો. માટે આજના દિવસે માતાની પૂજા કરવાથી અંધકાર દૂર થઈ જાય છે અને પ્રકાશ ફેલાય છે. બીજી એક કથા એવી પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ રાક્ષસનો વધ કરીને તેની કેદમાંથી સોળ હજાર એકસો કન્યાઓને છોડાવી હતી, માટે આ દિવસે શ્રી કૃષ્ણની પણ પૂજા કરવામાં આવે છે. કાળી ચૌદશના દિવસે માતાનું નૈવેદ્યનું શુભ મુહૂર્ત ઓગણીસ ઓક્ટોબર રવિવાર સાંજે સાત પંચાવનથી નવ ત્રીસ સુધીનું રહેશે અને માતાની પૂજાનું શુભ મુહૂર્ત રાતના અગિયાર ચાળીસથી રાત્રે બાર ત્રીસ સુધીનું રહેશે. બોલો શ્રી માતા મહાકાલીની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.